હાલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક વિપુલ પ્રમાણમાં થઈ રહી છે. ધોરાજી માર્કેટ બહાર અનેક કિલોમીટર સુધી ડુંગળી ભરેલા વાહનોની લાઈનો લાગી છે, પરંતુ ભાવ ન મળતા ખેડૂતો પરેશાન જોવા મળ્યા. માર્કેટમાં ડુંગળીની બોરીઓના ઢગલા લાગ્યા છે. માર્કેટ બહાર ડુંગળી ભરેલા વાહનોની કતારો લાગી છે. આ દ્રશ્યો ધોરાજી માર્કેટિંગ યાર્ડના છે, જ્યાં હાલ વિપુલ પ્રમાણમાં ડુંગળીની આવક થતાં જ ભાવ તળિયે બેસી ગયા છે, જેને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક તરફ ખુલ્લા માર્કેટમાં 50 રૂપિયામાં કિલો ડુંગળી વેચાઈ રહી છે, બીજી તરફ ધોરાજી માર્કેટમાં આજે ડુંગળીની આવક વધતા 20 કિલો ડુંગળીના ભાવ 100થી 150 રૂપિયા સુધીના મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો.
ડુંગળી લઈને આવ્યા છે ધોરાજી માર્કેટ યાર્ડમાં, ભાવ પૂરતા મળતા નથી અને સરકારને આમાં કંઈક આમ ધ્યાન દેવું જોઈએ.
કેવા ભાવ મળે છે?
ભાવ અત્યારે 100થી 150 રૂપિયા મળે છે. 100થી 150 રૂપિયા ભાવ મળે છે, એમાં પોહાય નહીં અમને.
ખેડૂતો અહીંયા કેવા હેરાન થાય?
ખેડૂતે આ રાતના કાલના પડ્યા છે, આખી રાત આમને ટાઈટના ખાધા પીધા વગરના. તો સરકારને કંઈક યોગ્ય ભાવ દેવા જોઈએ.
કેટલા ભાવ મળવા જોઈએ?
600થી 700 રૂપિયા ભાવ મળવા જોઈએ તો પોહાય, નકર ન પોહાય.
હજી માર્કેટિંગ યાર્ડે ડુંગળી લઈને આવેલ છે. રાતના આખી રાત ટાઈટના હેરાન છે. એમને આવક માર્કેટિંગ યાર્ડ ખાલી હોવા છતાં એને વાહનને માલ કરાવવા દેતા નથી. એટલું થોડીક યાર્ડની ઓલું છે તો વાહન ગાડી વાહન વાળા હેરાનગતિ છે, ખેડૂત હેરાનગતિ છે. તે પછી આ ભાવ કાયમી માટે હમણાં 10 દિવસ પહેલા 600-700માં વેચાતી હતી, એની વસ્તુ અટાણે 150થી 200 રૂપિયામાં વેચાય છે.
ખેડૂતોનો આ ગુસ્સો વ્યાજબી છે. મોંઘા બિયારણને લઈને વાવેતર કરે છે અને જ્યારે પાક પાકે છે અને માર્કેટમાં ખેડૂત વેચવા માટે આવે છે એટલે ભાવ ઘટી જાય, ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવે છે. થોડા દિવસ પહેલા માર્કેટ ઓપન થયું ત્યારે 600થી 700 રૂપિયા ભાવ મળતો હતો, પરંતુ હવે ભાવ ખાડે ગયો છે. તેવામાં ખેડૂતોને મજૂરીના રૂપિયા પણ નથી મળી રહ્યા. નફો તો દૂરની વાત છે, પરંતુ જેટલો ખર્ચ કર્યો છે તેટલા રૂપિયા પણ નથી મળી રહ્યા. તેવામાં ખેડૂતોની માંગ છે કે સરકાર ડુંગળીની નિકાસ પર જે ટેક્સ વધાર્યો છે તેમાં ઘટાડો કરે અને ડુંગળીની નિકાસ કરવામાં આવે, જેથી ખેડૂતોને યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે. Bureau report, VTV news. ખેડૂતની સાચી પરિસ્થિતિ તો એક ખેડૂતનો દીકરો જ જાણી શકે. શહેરોમાં જે ડુંગળી 50થી 60 રૂપિયામાં કિલો વેચાઈ રહી છે તેના ખેડૂતોને 5 રૂપિયા પણ નથી મળી રહ્યા. તેવામાં તમે ખુદ વિચાર કરી જુઓ કે ખેડૂતોને શું વળતર મળે. ખેડૂત બીજની ખરીદી કરે, દવા ખાતરનો ખર્ચ કરે, વાવણીનો ખર્ચ કરે, લણણીનો ખર્ચ કરે અને માર્કેટ સુધી પાકને પહોંચાડવા માટે ટ્રાન્સપોર્ટેશનનો પણ ખર્ચ કરે છે. આટલા ખર્ચાઓ પછી જો ભાવ ન મળે તો ખેડૂત દેવાદાર ન બને તો શું બને? તેવામાં આ મુદ્દે સરકારે ગંભીરતાથી વિચારવાની જરૂર છે, જેથી ખેડૂતોને દેવામાં ન ડૂબવું પડે અને તેનો પરિવારનો માળો ન વિખેરાય.